નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે ત્રિપલ સીની થિયરી પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો વિશેની ચર્ચા કરવાના છે. તો આ વિડીયો ત્રીજા નંબરનો છે. આગળના બે વિડીયો તમે ના જોયા હોય તો તેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે તે વિડીયો જોઈ શકશો. તો પહેલા નંબરના પ્રશ્નની વાત કરીએ તો એમએસ વર્ડમાં વધુમાં વધુ કેટલું ઝૂમ કરી શકાય? તો પાંચસો ટકા ઝૂમ કરી શકાય. પ્રશ્ન નંબર બે, એ એસ સી આઈ આઈ કોડમાં કુલ કેટલા કોડ ફિક્સ કરેલ છે? તો બસો ને છપ્પન. પ્રશ્ન નંબર ત્રણ, ફાઇલની સાઇઝ કોમ્પ્યુટરમાં ખાલી જગ્યામાં માપવામાં આવે છે. તો સાચો જવાબ આવશે બાઇટ. પ્રશ્ન નંબર ચાર, તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો સ્કેનરનો. આપણો કોઈ પણ પ્રકારનો ફોટો હોય અથવા તો તસવીર હોય, એને આપણા સ્કેનર દ્વારા સ્કેન કરી અને એને ડિજિટલ સ્વરૂપમાં ફેરવી શકતા હોઈએ છીએ. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કયું આઉટપુટ ડિવાઇસ નથી? પ્રિન્ટર, પ્લોટર અને સ્પીકર, આ ત્રણે ત્રણ આઉટપુટ ડિવાઇસ કહેવાય. આઉટપુટ એટલે કોમ્પ્યુટરની અંદરનો ડેટા બહાર કાઢવાનું કામ કરે. અને આપણને જે છેલ્લો ઓપ્શન આપ્યો ટ્રેક બોલ, એ આઉટપુટ ડિવાઇસ નથી, એટલે આપણો સાચો જવાબ થશે ટ્રેક બોલ. પ્રશ્ન નંબર છ, બહોળા પ્રમાણમાં વપરાતું કોમ્પ્યુટરનું ઇનપુટ ડિવાઇસ કયું છે? ઇનપુટ એટલે કોમ્પ્યુટરની અંદર ડેટા જે એડ કરતા હોય તે બહોળા પ્રમાણમાં, તો સૌથી વધારે પ્રમાણમાં વપરાતું હોય કીબોર્ડ. તો આપણો સાચો જવાબ આવશે કીબોર્ડ. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કયું એક્સટેન્શન એપ્લિકેશન પ્રોગ્રામમાં ફાઇલનું નેમનું છે? તો એપ્લિકેશન આપણી કોઈ પણ પ્રકારની હોય તો ડોટ ઈ એક્સ ઈ પ્રકારની જોવા મળે છે આપણને. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી કયું પાસવર્ડ માટેનું સાચું નથી? તો સાચો જવાબ થશે પાસવર્ડ ઝડપથી અને સહેલાઈથી ટાઈપ થઈ શકે તેવો હોવો જોઈએ. તો તેવો હોવો જોઈએ નહીં. ઝડપી અને સરળતાથી ટાઈપ થઈ શકે તો એ ઝડપથી ક્રેક પણ થઈ શકતો હોય છે, એટલા માટે એ પ્રકારનો પાસવર્ડ હોવો જોઈએ નહીં. પ્રશ્ન નંબર નવ, કોમ્પ્યુટર પ્રોગ્રામમાં આવતી એરરને શું કહેવાય છે? જે પણ કોમ્પ્યુટરની અંદર એરર આવતી હોય એને બગ કહેવાય. પ્રશ્ન નંબર દસ, ફાયરવોલ કોની સામે રક્ષણ મેળવવા વપરાય છે? તો વાયરસ સામે. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી બેકઅપ કોને કહેવાય? તો સાચો જવાબ આવશે સુરક્ષા માટેની ફાઇલની બે કે વધુ કોપીઓ રાખવી તેને બેકઅપ કહેવાય. પ્રશ્ન નંબર બાર, કોમ્પ્યુટર ફરીથી ચાલુ કરવા માટે નીચેનામાંથી કઈ સંયોજક કી વપરાય છે?
એટલે કે કોમ્પ્યુટરને રિસ્ટાર્ટ કરવું હોય તો Control plus Alt plus Delete, આ ત્રણ કી સાથે દબાવવાથી કોમ્પ્યુટર રિસ્ટાર્ટ થાય છે. પ્રશ્ન નંબર તેર, ચાલુ કોમ્પ્યુટરને રિસ્ટાર્ટ કરવાની ક્રિયાને શું કહેવાય? તો સાચો જવાબ આવશે રિબૂટિંગ. પ્રશ્ન નંબર ચૌદ, સીડી રોમમાં ડેટા શેના દ્વારા સંગ્રહ થાય છે? તો એની અંદર સાચો જવાબ આવશે સીડી રાઇટર. પ્રશ્ન નંબર પંદર, કમ્પ્યુટરમાં ફાઇન્ડ માટે એમએસ વર્ડમાં કઈ શોર્ટકટ કી છે? એટલે કે એમએસ વર્ડ આપણે યુઝ કરતા હોય તો એની અંદર ફાઇન્ડ માટે કઈ શોર્ટકટ કી આવે? તો કંટ્રોલ પ્લસ એફ. પ્રશ્ન નંબર સોળ, કમ્પ્યુટરમાં ફોન્ટ પોઈન્ટમાં માપવામાં આવે છે. એક ઇંચ બરાબર કેટલા પોઈન્ટ? તો એક ઇંચ બરાબર બોતેર પોઈન્ટ થાય. પ્રશ્ન નંબર સત્તર, કોમ્પ્યુટરમાં કામગીરી દરમિયાન માઉસ વડે શબ્દને કેવી રીતે સિલેક્ટ કરી શકાય? તો આપણે કામ કરતા હોય ને એક શબ્દને સિલેક્ટ કરવો હોય તો માઉસ પર બે ક્લિક કરી, એટલે કે ડબલ ક્લિક કરી અને સિલેક્ટ કરી શકાય. પ્રશ્ન નંબર અઢાર, પીઓએસટીનું પૂરું નામ શું છે? તો પાવર ઓન સેલ્ફ ટેસ્ટ. પ્રશ્ન નંબર ઓગણીસ, એમએસ વર્ડમાં ફોન્ટ સાઇઝના ડ્રોપડાઉન લિસ્ટમાં સૌથી મોટી સાઇઝ કેટલી હોય છે? તો એમએસ વર્ડની અંદર સૌથી મોટામાં મોટી સાઇઝ બોતેરની હોય છે. પ્રશ્ન નંબર વીસ, એમએસ વર્ડ ડોક્યુમેન્ટની સૌથી ઉપરના બારને શું કહે છે? તો સૌથી ઉપરનું બાર હોય એને કહેવાય ટાઇટલ બાર. પ્રશ્ન નંબર એકવીસ, એમએસ આઉટલુકમાં સિગ્નેચરની સુવિધા કયા ઓપ્શનમાં જોવા મળે છે? તો સિગ્નેચર આપણે મેલની અંદર કરી શકતા હોઈએ છીએ. તો સાચો જવાબ આવશે મેલ. આઉટલુકની મદદથી મેલ કઈ રીતે કરવો તે વિશેનો મેં ડિટેલમાં વીડિયો બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે તે વીડિયો જોઈ શકશો. પ્રશ્ન નંબર બાવીસ, ઇન્ટરનેટની માલિકી કોણ ધરાવે છે? તો ઇન્ટરનેટની માલિકી કોઈ પણ ધરાવતું નથી. પ્રશ્ન નંબર ત્રેવીસ, ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનું પૂરું નામ જણાવો. તો વર્લ્ડ વાઇડ વેબ. પ્રશ્ન નંબર ચોવીસ, ભાષા બદલવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો સાચો જવાબ આવશે અલ્ટ પ્લસ શિફ્ટ, એટલે કે અલ્ટ અને શિફ્ટ બટન સાથે દબાવવાથી ભાષા ચેન્જ કરી શકાય. પ્રશ્ન નંબર પચીસ, સ્પેલિંગ અને ગ્રામર ચેક કરવા માટે કઈ ફંક્શન કીનો ઉપયોગ કરવામાં આવે છે?
તો સાચો જવાબ આવશે એફ સેવન. પ્રશ્ન નંબર છવ્વીસ, લખાણના અક્ષરોને બોલ્ડ કરવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો કંટ્રોલ પ્લસ બી. પ્રશ્ન નંબર સત્યાવીસ, ફાઇલને ઓપન કરવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો કંટ્રોલ પ્લસ ઓ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, સમગ્ર ફકરાને સરખો કરવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો સાચો જવાબ આવશે કંટ્રોલ પ્લસ જે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ફાઇલને સેવ કરવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો કંટ્રોલ પ્લસ એસ. પ્રશ્ન નંબર ત્રીસ, યુએસબીનું પૂરું નામ જણાવો. તો સાચો જવાબ આવશે યુનિવર્સલ સિરિયલ બસ. પ્રશ્ન નંબર એકત્રીસ, બીસીસીનું પૂરું નામ જણાવો. તો સાચો જવાબ આવશે બ્લાઇન્ડ કાર્બન કોપી. પ્રશ્ન નંબર બત્રીસ, રિપીટ ફંક્શન માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો એફ ફોર. પ્રશ્ન નંબર તેત્રીસ, મોડેમનું પૂરું નામ જણાવો. તો સાચો જવાબ આવશે મોડ્યુલેટર ડિમોડ્યુલેટર. પ્રશ્ન નંબર ચોત્રીસ, વિન્ડોને બંધ કરી બહાર નીકળવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો અલ્ટર પ્લસ એફ ફોર સાથે દબાવવાથી વિન્ડો બંધ કરી શકાય છે. પ્રશ્ન નંબર પાંત્રીસ, લખાણને કોપી કરવા માટે કયા કમાન્ડનો ઉપયોગ કરવામાં આવે છે? તો કોપી કરવા માટે કંટ્રોલ પ્લસ સી. પ્રશ્ન નંબર છત્રીસ, એમએસ વર્ડમાં કમાન્ડની ફાઇલ શું એક્સટેન્શન ધરાવે છે? તો સાચો જવાબ આવશે ડોટ ડીઓસી, એટલે કે ડોક ફાઇલ. પ્રશ્ન નંબર સાડત્રીસ, સીપીયુનું પૂરું નામ જણાવો. તો સાચો જવાબ આવશે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. આ લગભગ દરેક પરીક્ષાની અંદર જોવા મળતો હોય છે પ્રશ્ન. પ્રશ્ન નંબર આડત્રીસ, પેઇન્ટમાં તૈયાર થયેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો પેઇન્ટની અંદર હોય તો ડોટ બીએમપી. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, રાઇટ એલાઇનમેન્ટ એટલે કે લખાણને જમણી બાજુ લઈ જવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો જમણી બાજુ લઈ જવું હોય તો કંટ્રોલ આર અને ડાબી બાજુ લઈ જવું હોય તો કંટ્રોલ એલ. પ્રશ્ન નંબર ચાલીસ, લખાણને કાગળમાં પ્રિન્ટ કાઢવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? એટલે કે પ્રિન્ટ આપવા માટે, તો કંટ્રોલ પ્લસ પી. પ્રશ્ન નંબર એકતાલીસ, હેલ્પ અને સપોર્ટ માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે?
તો હેલ્પ અને સપોર્ટ માટે એફ વન કીનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર બેતાલીસ, વીજીએનું પૂરું નામ જણાવો. તો સાચો જવાબ આવશે વિડીયો ગ્રાફિક એરિયા. પ્રશ્ન નંબર તેતાલીસ, વાક્ય કે ફકરાની નીચે લીટી કરવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? એટલે કે અંડરલાઇન કરવા માટે, તો કંટ્રોલ પ્લસ you. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, આઈએસપીનું પૂરું નામ જણાવો. તો ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, વર્ડમાં લખાયેલ બધા જ અક્ષરોને સિલેક્ટ કરવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો કંટ્રોલ એ. પ્રશ્ન નંબર છેતાલીસ, સીસીનું પૂરું નામ જણાવો. તો કાર્બન કોપી. પ્રશ્ન નંબર સુડતાલીસ, ફોન્ટ બદલવા માટે અથવા ફોન્ટની પ્રોપર્ટી બદલવા કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો કંટ્રોલ ડી. પ્રશ્ન નંબર અડતાલીસ, પેજ પર જવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો કંટ્રોલ પ્લસ જી. પ્રશ્ન નંબર ઓગણપચાસ, છેલ્લે કરેલ ક્રિયાની અસર દૂર કરવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? એટલે કે એને કહેવાય અનડુ, તો કંટ્રોલ પ્લસ ઝેડ. પ્રશ્ન નંબર પચાસ, સિલેક્ટ કરેલ વાક્ય કે લખાણને પેસ્ટ કરવા માટે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો પેસ્ટ કરવા માટે કંટ્રોલ પ્લસ વી. મિત્રો, આ ટેસ્ટ મેં મારી વેબસાઇટ પર મૂકેલી છે. જો તમારે ટેસ્ટ આપવી હોય તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાંથી તમે તે ટેસ્ટ આપી શકશો. જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.